Hi friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આમળાનો કટકી મુખવાસ. તો આ રીતે તમે આમળાનો ચટપટો કટકી મુખવાસ બનાવી અને એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો મુખવાસ છે તે બગડશે નહીં. આમળા છે તે ઠંડીની સિઝનમાં જ આવે છે, હેર અને સ્કિન માટે રામબાણ ઇલાજ છે. તો આમળાનો કટકી મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સહેલી રીતે આમળાનો કટકી મુખવાસ બનાવી અને એક વર્ષ સુધી સ્ટોર કરવા માટે સૌપ્રથમ દોઢ કિલો આમળા લેવાના છે. તો આમળાને બેથી ત્રણ પાણીમાં ધોઈ લેવાના છે. ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. તો આમળાનો કટકી મુખવાસ છે તેને એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખવાનો છે. આમળાનો મુખવાસ બગડે નહીં તેના માટે તમારે આમળા જ્યારે લ્યો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આમળા છે તે પીળા પડેલા ના હોવો જોઈએ અને આમળામાં કોઈ પ્રકારનો ડાઘ ના હોવો જોઈએ. જો ડાઘવાળા આમળા હશે તો મુખવાસ છે તે બગડી જશે. તો જો તમે બગડેલા આમળા લેશો તો આમળાનો મુખવાસ બનાવશો તો આમળાના મુખવાસમાં ફૂગ ચડી જશે. તો જે આમળા સાફ કરીને લીધા હતા તેને આ રીતે કટ કરી લેવાના છે. આમળા બને ત્યાં સુધી આ રીતે મોટા ટુકડામાં જ કટ કરવાના છે. નાના ટુકડામાં આમળાને કટ કરવાના નથી. નાના ટુકડામાં તમે આમળાને કટ કરશો તો આમળા સુકાઈ જશે, તો સાવ નાના થઈ જશે. એટલે બને ત્યાં સુધી આ રીતે મોટા ટુકડામાં જ આમળાને કટ કરવાના છે. તો આ રીતે દોઢ કિલો આમળા છે તેને કટ કરી લેવાના છે. તો પીળા પડેલા આમળા અને જે આમળામાં ડાઘ થઈ ગયા છે તે આમળાને આપણે કટ કરવાના નથી. તો ઠળિયાનો ભાગ કાઢી લીધો છે. તો આ કટ કરેલા આમળાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના. બે ટેબલ સ્પૂન નિમક લેવાનું છે અને હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર લેવાનો છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો આમળાને મિક્સ કરવા માટે મોટું તપેલું લીધું છે અને જે આમળા કટ કરીને રાખ્યા હતા તે કટ કરેલા આમળા નાખવાના છે. કટ કરેલા આમળા તપેલામાં નાખી અને જે નિમક અને હળદર પાવડર રાખ્યા હતા તે નાખવાના છે. આમળા થોડા ટેસ્ટમાં ખાટા હોય છે, તો નિમક છે તે બને ત્યાં સુધી થોડું વધુ નાખવાનું છે. તો હળદર પાવડર અને નિમકને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો આમળાને મિક્સ કરવા માટે કોઈ પણ તમે નાનું વાસણ લેશો તો આમળામાં નિમક અને હળદર પાવડર છે તે સારી રીતે મિક્સ થશે નહીં. એટલે બને ત્યાં સુધી આ રીતે મોટું તપેલું જ લેવાનું છે. હળદર પાવડર અને નિમક છે તે આમળામાં સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો તપેલાને આ રીતે ઢાંકી દેવાનું છે. તપેલાને ઢાંકી અને આખી રાત રાખી દેવાનું છે અને વચ્ચે વચ્ચે આમળાને તમારે હલાવતું રહેવાનું છે. તો આખી રાતમાં નિમક છે તે આમળામાં સારી રીતે ચડી જશે. તો આખી રાત થઈ ગઈ છે, સવારે ખોલી અને જોઈ લેશું. તો આ રીતે આમળાને હલાવી લેવાના છે. હલાવી અને કોઈ પણ જારીવાળું વાસણ લેવાનું છે અને જો તમારી પાસે આ રીતે જારી અવેલેબલ ન હોય તો જે લોટ ચારવાની ચારણી આવે છે તે લેવાની છે અને તેમાં તમારે આ રીતે આમળા નાખવાના છે અને પાંચ મિનિટ સુધી રાખી દેવાના છે. એટલે જે આમળામાં પાણી હશે તે પાણી આ રીતે નીકળી જશે. આમળાને તમે આ રીતે આખી રાત નિમકમાં પલાળીને રાખશો તો નિમક છે તે ઓગળી જશે અને નિમકનું પાણી છે તે આ રીતે થઈ જશે. તો આમળાને થોડી વાર માટે જારીમાં સાઈડમાં રાખી દઈશું. તો હાફ ટેબલ સ્પૂન બ્લેક નિમક લેવાનું છે અને હાફ ટીસ્પૂન બ્લેક મરી પાવડર લેવાનો છે. તે વાસણ લેવાનું છે, તેમાં જારીમાં જે આમળા રાખ્યા હતા તે આમળાને કાઢી લેવાના છે અને જે બ્લેક મરી પાવડર રાખ્યો હતો તે બ્લેક મરી પાવડર અને જે બ્લેક નિમક રાખ્યું હતું તે નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો આમળાના કટકી મુખવાસમાં તમે આ રીતે બ્લેક મરી પાવડર નાખશો તો આમળાનો ટેસ્ટ છે તે તમને ચટપટો લાગશે.
તો આમળામાં બ્લેક મરી પાવડર અને નિમક મિક્સ કરી અને તેને સૂકવી દેવાના છે. તો કોઈ પણ પ્લાસ્ટિકનું વાસણ કે કોઈ કોટનનું કપડું આવે છે તેના ઉપર તમે આમળાને આ રીતે ફેલાવી દેવાના છે. તો આમળાના મુખવાસને આ રીતે કપડા ઉપર ફેલાવી અને બે દિવસ સુધી તડકે જ રાખવાનો છે, છાંયે રાખવાનો નથી. અને રાતે તમારે મુખવાસને લઈ લેવાનો છે. બીજા દિવસે મુખવાસને તડકે સૂકવી દેવાનો છે. એક દિવસ થઈ જશે તો મુખવાસ છે તે આ રીતે થોડો સુકાઈ ગયો હશે. તો બે દિવસમાં મુખવાસને તમે તડકે રાખશો તો મુખવાસ છે તે આ રીતે ઓછો થઈ જશે અને મુખવાસમાં અવાજ આવવા માંડશે, એટલે મુખવાસ છે તે સારી રીતે સુકાઈ ગયો છે. તો મુખવાસને એક પ્લેટમાં લઈ લેવાનો છે. લોટ ચારવાની જારી આવે છે કે ઘઉં ચારવાનો જે ચાયણો આવે છે તે લેવાનો છે, તેમાં મુખવાસ નાખવાનો છે અને મુખવાસને ચારી લેવાનો છે, એટલે જે નિમકનો ભાગ છે તે નિમકનો ભાગ નીકળી જશે. તો તૈયાર છે મુખવાસ. મુખવાસમાં આ રીતે અવાજ આવવા માંડે છે ત્યાં સુધી મુખવાસને તમારે તડકે સૂકવવાનો છે. તો મુખવાસને ભરવા માટે કોઈ પણ કાચની જાર કે કોઈ એરટાઈટ કન્ટેનર લેવાનું છે અને તેમાં મુખવાસને ભરી દેવાનો છે. અને મુખવાસને ભરવા માટે તમે કોઈ એરટાઈટ કન્ટેનર કે કાચની જારનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાચની જાર કે એરટાઈટ કન્ટેનરને તમારે અડધી કલાક તડકે તપાડી દેવાનું છે, પછી જ તમારે તેમાં મુખવાસ ભરવાનો છે. મુખવાસની જારમાં પાણીનો ભાગ ના હોય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે પણ એકવાર આ રીતે આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકો તેવો આમળાનો કટકી મુખવાસ જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે મુખવાસ બનાવ્યો અને તમારો આમળાનો કટકી મુખવાસ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.